તો નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. મિત્રો, કયા વિસ્તારોની અંદર ભારે માવઠું થવાનું છે, શું કહે છે પરેશ ગોસ્વામીની આગાહી, કયા વિસ્તારોમાં ભારે માવઠાની શક્યતાઓ રહેલી છે અને કેટલા દિવસ સુધી આ માવઠું છે જે ગુજરાતને હેરાન કરી શકે છે, આ તમામ અપડેટ મેળવીશું આજના આ હવામાન સમાચારની અંદર. માટે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી આપણી Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને હવામાનને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો મિત્રો, 24 કલાક બાદ આ વિસ્તારોમાં થશે ભારેથી અતિ ભારે માવઠું, કડકડતી ઠંડી તમામ રેકોર્ડ તોડશે. પરેશ ગોસ્વામીની મિત્રો આજથી મોટી આગાહી સામે આવી છે. પરેશ ગોસ્વામીએ પવન અંગે પણ જણાવ્યું છે, ગુજરાતમાં હાલ ઉત્તર તરફથી ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો છે જે મિત્રો કોઈક કોઈક જગ્યાએ છે, ઉત્તર પશ્ચિમના પવનો પણ જોવા મળી શકે છે. ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં કોઈક કોઈક જગ્યાએ ઝાકળનું પ્રમાણ પણ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના ઘણા ભાગોની અંદર પણ હાલ મિત્રો ઝાકળનું પ્રમાણ વધ્યું છે. ગુજરાતમાં હાલ કડકડતી ઠંડી વચ્ચે માવઠાની ભારે આગાહી સામે આવી છે, જેના લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. 25થી 28 ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ક્યાંક તીવ્ર તો ક્યાંક હળવા માવઠાની આગાહી મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા કરી દેવામાં આવી છે. આ સાથે અનેક વિસ્તારોમાં કાળા વાદળો છવાયેલા રહેવાની પણ આગાહી છે જે વ્યક્ત કરવામાં આવી છે. જેમાં મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગુજરાતમાં હાલ પવનની ગતિ નોર્મલ છે. આગામી દિવસોમાં પણ પવનની ગતિ સામાન્ય જોવા મળશે. જ્યાં માવઠું થાય ત્યાં પવનની ગતિ વધવાની શક્યતાઓ રહેલી છે. તો વધુમાં જાણીએ તો 31 ડિસેમ્બર સુધીમાં ઠંડીમાં કોઈ રાહત મળશે નહીં. આ સાથે જાન્યુઆરીમાં પણ વધારે ઠંડી અનુભવાશે. જાન્યુઆરીમાં તો કોલ્ડ વેવના રાઉન્ડની પણ આગાહી મિત્રો કરવામાં આવી છે. જાન્યુઆરીની 1થી 15 તારીખમાં તીવ્ર ઠંડી પડશે અને ઠંડીના પ્રમાણમાં ભારે રેકોર્ડ તોડશે તેવી પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. શિયાળામાં થતા વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. 25 તારીખની સાંજ સુધીમાં તમિલનાડુના ભાગોમાં ઉત્તર પશ્ચિમ તરફ આવશે. તેમણે મિત્રો વધુમાં જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના 4 જિલ્લા જેમ કે સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને પાટણમાં માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. મધ્યપ્રદેશ અને પાકિસ્તાન લાગુ વિસ્તારોમાં માવઠાની તીવ્રતા થોડી વધારે જોવા મળી શકે છે.
વાવ, થરાદ, દિયોદર, ધાનેરા, થાવર, નૈનાવ જેવા વિસ્તારોમાં માવઠાની તીવ્રતા વધારે જોવા મળશે. સાથે જ પાંથાવાડા, અમીરગઢ, ઈડર, વડાલી જેવા વિસ્તારોમાં પણ તીવ્ર માવઠું જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. પરેશ ગોસ્વામીએ મિત્રો વધુમાં જણાવ્યું છે કે આ માવઠાની અસર 25થી લઈને 28 સુધી જોવા મળશે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર આ વિસ્તારોની અંદર પણ માવઠું થાય તેવી શક્યતાઓ છે. આ સાથે દક્ષિણ ગુજરાતમાં નવસારી, ડાંગ, તાપી આ વિસ્તારોમાં હળવાથી સામાન્ય માવઠાની પણ શક્યતાઓ રહેલી છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના ભાગોમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ અને આણંદ, નડિયાદમાં પણ ઘાટા વાદળો અને ક્યાંક ક્યાંક હળવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં જાણીએ તો સૌરાષ્ટ્રમાં પણ માવઠા અંગે તેમણે જણાવ્યું છે, સૌરાષ્ટ્રમાં કચ્છમાં વધારે ખતરો નથી, પરંતુ સુરેન્દ્રનગરમાં ક્યાંક ક્યાંક છોટા જોવા મળી શકે છે. અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરમાં પણ તીવ્ર માવઠાની શક્યતાઓ નથી. સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં માવઠાનો વધારે ખતરો નથી, અહીં ઘાટા વાદળો જોવા મળી શકે છે. કચ્છમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદના ઝાપટા જોવા મળશે. રાપર, ધોળાવીર, સામખિયાળામાં વધારે ઝાપટાની શક્યતાઓ નથી, પરંતુ કાળા વાદળો જોવા મળી શકે છે. નલિયા અને નખત્રાણામાં પણ વધારે વરસાદની શક્યતાઓ નથી.